દબાણ હટાવો સેલે એમજી રોડ ઉપરના દબાણોને દૂર કરી જપ્ત કર્યા. મહાનગરપાલિકાના દબાણ હટાવો સેલ એમજી રોડ ઉપર પહોંચ્યો હતો. આ મુખ્ય બજારમાં રહેલા બાકડાઓ, લારીઓ અને ટાંગણીઓ સહિતના દબાણોને દૂર કરી જપ્ત કરવામાં આવ્યા હતા.
શોરૂમમાં નો મારી દુકાનનું. તમારું નામ શું ભાઈ? તમે છો માલિકાના? કોણ છે? હાલો.
અરે ઉપડે એ તો જાય બધું.
એટલે અત્યારે અમે લઈ જાય છે, છોડાવી લેજો. આગળ રાખજો એ ગાડી. કે રીતનું નડતર નથી એમ કયો. ગલીમાં રોકવાનું કોણ? હા. નહીં, તમે પેલા એ નિયમ. હાલો ભાઈ, હવે અરે ભાઈ, મેં તમને કીધું તો ફરિયાદ આવશે એટલે અમે ઉપર અત્યારે મારી ફરિયાદ આવી ગઈ. લઈ લો, હાલો. આપણે 2 ફૂટનું કીધું હતું ને, હવે કયો કેટલા ફૂટ છે? તમે 2 ફૂટ ઉપર કરવા કોને કીધું સરકારી ગાડીમાં તમને?
કોને પૂછ્યું તમે?
ભાઈને છે ને ના
કોણે?
ના ના,
બાંધી દઉં ભાઈ, અમારે તમારી કરતા અમારી દુકાન હોય, બરોબર?
જોઈએ, ના ના, કોઈ નથી કીધું. દુકાન વાળા બધા 2-2 ફૂટ રાખે તો આ તો 8 ફૂટની તો ગલી છે, 4 ફૂટ આ બાજુ, 4 રે. નહીં, તમને બે દઉં તો આ બે નહીં દેવો પડે ને. એવો કોઈ નિયમ છે લેખિતમાં? કોઈ આપ્યું?
જવાબ તમને અહીંયા મીડિયા વાળાને બોલાવે યાર.
ભાઈ, આ ખાલી કરો, ખાલી કરો. આપી દીધું ને. અમારે જપ્ત કરવાથી મતલબ નથી, ખાલી કરવાથી મતલબ.
બસ, એ ખાલી કરાવવાથી મતલબ હોય ને તો બધી જગ્યાએ કરાવો, એક જગ્યાએ ન કરાવો. અમારો બાકડો કેમ નડ્યો તમને ભાઈ?
અંદર ખાંચામાં છે એ તો રોડ ઉપર આટલા મોટા તમે લારી ઊભી છે. હાલો, હું તમને ફોટા પાડીને આપીશ લારીઓને.
હાલો હાલો, હા હા, મોકલજો
હમણાં હમણાં 10 મિનિટ પછી બધી લારી આવી જશે, સમજી લ્યો. 10 જ મિનિટ થશે, તમે જાઓ ને આમ એટલે બધું અહીંયા આવી જશે.
હાલો, આ જગ્યા ખાલી કરો, બાકી અત્યારે ખાલી કરો, બાકી બધી અમારી કાર્યવાહી અમે અને અમારો જવાબ અમારી પાસે છે, તમારે ટેન્શન લેવાની જરૂર નથી.
એમ કહું તમને. અરે કાર્યવાહી તમે તમે આવો એટલી વાર જ ક્લિયર રહેશે, સમજી લ્યો. પણ 10 મિનિટે હું તમને દેખાડી ફોટા પાડીને.
તમે અત્યારે નથી તૈયાર તો પછી કોઈ.
તમને નડતર છે એવી તો 25
મને નથી નડતર, પબ્લિક નો રસ્તો છે.
25 જગ્યા બતાવી.
કાબુ ન કરી શકો. તમે કબજો ના કરી શકો. હાલો, અહીંયા આવો. મને નિયમ નહીં શીખવાડતા.
હું તમને 10 મિનિટ તમે મને વોટ્સઅપ નંબર આપી દઉં, તમને 10 મિનિટ પછીના ફોટા મોકલો.
હા, ભલે દેખાડજો જે હોય. મળી જશે.
અરે માલ સામાન લઈ જાવ ને બાપા, તમારું ભરાતું હોય તો અમને કઈ નથી વાંધો, બધું લઈ જાવ તમે.
આ જગ્યા ખાલી
જે જગ્યા નડતર નથી ઈ તમે જો.
શેઠ, હું હજી પ્રેમથી કહું, જગ્યા
હા, વાંધો નહીં. તમે સત્તા છે એટલે તમે
અમારે પબ્લિક માટે કામ
સત્તાની દુરુપયોગ છે, સમજી લે આ બધો.
દુરુપયોગ નથી. પબ્લિકના માટે કામ કરી. અહીંયા હાલવાની જગ્યા નથી, તમે રસ્તામાં દુકાન કરી નાખો, કેમ ચાલે? લઈ લીધું.
ભાઈ, ભલે લઈ લીધું ને, આપી દીધું.
અહીંયા જગ્યા કઈ
દેરાસરની હોય તો જો મારી વાત સાંભળો, અહીંયા નડતર નથી.
આ નડતર છે, આ રસ્તો છે.
નડતર રસ્તો છે 100%.
આ રસ્તો છે.
આ કેટલો ગાળો છે?
એ આ બધી વસ્તુઓ પણ લઈ જાઓ તમને, ભલે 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 મને બધું કરે, બરોબર? બધું લઈ જાઓ તમે, નાખવા પડો. હાલ નાખો, આપણે બધા માણસો બોલો. અરે ભાઈ, એ અમારે એને ટેબલ આપી જાઓ ને, પડતો કાર લાગે તમને એમ કરો, બીજા નો જાઓ તો ત્યાં સુધી ખોટા ખોટા ઓલું કરો છો.
તો ટેબલ લઈ લ્યો ને.
એક તો રસ્તો રોકીને તમારું ઉપર, પછી પાછું અમારી મતે રસ્તો જ છે. આ બધા પબ્લિક રસ્તો નથી.
લારી છે ત્યાં તમે આવડું એવું નડે છે, એમાં લારી બોલાવો, મીડિયાવાળાને બોલાવતો.
બોલાવો ને પણ.
હાલો, આપી દો હો. હા, એ લઈ જાઓ, લઈ જાઓ.